પોરબંદરમાં અપહરણ અને ગોંધી રાખવાના કેસમાં હિરલબા જાડેજા અને તેના સાગરીતો વિરુદ્ધ પોલીસે સત્તાવન દિવસમાં ચાર્જશીટ રજૂ કરી છે. મૂળ કુચડી અને હાલ ઇઝરાયલ રહેતી લીલુ ઓડેદરા નામની મહિલાએ બે માસ પૂર્વે વિડીયો વાયરલ કરી તેના પિતા, ભૂતપૂર્વ પતિ અને પુત્રને હિરલબા જાડેજાએ રૂપિયા સિત્તેર લાખની લેતી દેતી બાબતે તેના બંગલે ગોંધી રાખ્યા હોવાનું જણાવી પોલીસની મદદ માંગતા પોલીસે તપાસ હાથ ધરી લીલુબેનના પિતા ભનુભાઈ અર્જનભાઈ ઓડેદરાને ફરિયાદી બનાવી હિરલબા જાડેજા, હિતેશ ભીમા ઓડેદરા, વિજય ભીમા ઓડેદરા અને અજાણ્યા ચારથી પાંચ શખ્સો સામે અપહરણ અને ગોંધી રાખવાની ફરિયાદ નોંધી હતી. જે મામલે આવા ગુનાઓ બનતા અટકાવવા તેમજ તેના વિરુદ્ધ સખત તપાસના કાગળો કરવા અને ચાર્જશીટ કરવા અંગે જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજા દ્વારા કડક સૂચના અપાઈ હતી. જે અનુસંધાને પોલીસે આરોપીઓ વિરુદ્ધ ઊંડાણપૂર્વક તપાસ કરી તેના વિરુદ્ધ પૂરતા પુરાવાઓ મેળવી માત્ર સત્તાવન દિવસમાં જ ચાર્જશીટ રજૂ કરવામાં આવી છે. તપાસ દરમિયાન એકોતેર સાહેદોને તપાસવામાં આવ્યા હતા અને બાવીસ પંચનામા કરાયા હતા. સમગ્ર તપાસમાં પોલીસની દસ ટીમો જોડાઈ હતી અને ગુજરાત ઉપરાંત મહારાષ્ટ્ર અને રાજસ્થાન સુધી તપાસનો દોર લંબાવાયો હતો અને તપાસ દરમિયાન એક કાર, પાંચ મોબાઈલ, ત્રણ લેપટોપ, ત્રણ દસ્તાવેજ ફાઇલ, બે ચેક, ચાર પ્રોમિસરી not, ત્રણ પેનડ્રાઈવ સહિત ઇલેક્ટ્રોનિક તથા અન્ય પુરાવાઓ એકત્ર કરાયા હતા. તપાસ અને ચાર્જશીટ કરવામાં Kamlabagh P I R C Kanamiya, A S I C S Tamkhane સહિત સ્ટાફ જોડાયો હતો. નિપુલ પોપટ, Porbandar Times.